ગળધરાથી મારી પધાર્યા, આવ્યા છે માટે ધામ રે, આવ્યા છે માટે ધામ રે. ગળધરાથી મારી પધાર્યા, આવ્યા છે માટે ધામ રે, આવ્યા છે માટે ધામ રે. ધામ માટે ધામ માટે ધામ માટે ધર્મ માટે, ત્યાં છે ખોડના થાન રે, ત્યાં છે ખોડના થાન રે. કોઈ રાજ રાજીને મનાવો મારી માને, ખોડિયાર રમવાને આવો. કોઈ રાજ પ્રાજીને મનાવો મારી ખોડિયાર રમવાને આવો. આ પામેલા શેરમાં પાગોળે શોભતું રૂડા રાજ કોઈ માટે જઈને મનાવો મારી ખોડિયાર રમવાને આવો. ખોડિયાર છે જોગ માયા મણિયારી, ખોડિયાર છે જોગ માયા. હાલો ખોડિયાર છે જોગ માયા મણિયારી, ખોડિયાર છે જોગ માયા. કોને મારી માનો રોજો, મારી આય ખોડિયાર નો રોજો, મારી કોને મારો માનો રોજો, મારી કોને મારો માનો. પણ રે મારી જગદંબા માં તું જોગણી, જગદંબા માં તું જોગણી, ઓને જપીએ હારા ગણીદા. પણ મારી તમારા દીવડા બળે, અરે મારી પ્રગટિયા આપો પણ રે આમાં દાળ મોકલે અને માથે મારું ધન બી પણ મને ચિત્ર મારું કુટુંબ રે. અરે મને અરે મને બોલો ખોડિયાર માત કી. ખોડલ માતા રે તમારા સમરણ કરીએ. અજમલ એ લાગ્યા તમને પાય, ખોડલ માતા રે તમારા સમરણ કરી. અજમલ લાગ્યા તમને યાદ પા, શિહોરી તલવાર ખોડલ માએ અમને સોંપી. થોડી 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 કદર કરો.
હાથમાં હોરી તલવાર, કેડે રે કટારિયા કે જામરે પેરા.
હાથમાં હે શિવોરી તલવાર, કેડે રે કટારી અંગે જામારે પેર્યા.
યાદે કોણ કે હું પોકણ ગઢનો રાજા,
કોને કે અમે પોકરણગઢના રાજવી રે.
અજમલ હોય અમારા નામ, કોણ કે અમે પોકણ ગઢનો રાજા.
અજમલ હોય મારા, કોને કે અમે પોકરણગઢના રાજવી રે.
યાદે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે,
આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
સુના લાગે પોકણ ગઢના પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
હે સોના મારા પોકરણગઢના પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
યાદે રાજાના બોલાયા પરદાન આવજો રે,
આજે રાજાના બોલાયા પરધાન આવજો રે.
આવો તમે રાજે દરબાર, રાજાના બોલાયા પરદાન આવજો રે.
આવો તમે રાજને દરબાર, રાજાના બોલાયા પરધાન આવજો રે.
એવા રાજાના બોલાયા પરદાન
એવા રાજાના બોલાયા પરધાન આવ્યા રે.
રાજ દરબાર, રાજાના બોલાયા પરદાન.
હે આયુ રાજાને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવ્યા.
અરે મહારાજાને,
અરે પ્રણામ પ્રધાન.
અરે મહારાજા, કોઈ દિવસ નહીં અને આજ અહીં બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાન, રાજમાં બોલાવવાનું તમને એક જ કારણ છે કે ઘણા સમયથી આપણે નગરમાં ફરવા નથી ગયા, તો હાલ નગર ચર્ચા કરવા જ આવી.
અરે જેવી મહારાજાની આજ્ઞા.
યાદે રાજાને પ્રધાન બને ચાલિયા રે,
રાજાને પ્રધાન બની આલિયા રે.
જોવા નગરીમાં જાય. રાજાને પ્રધાન બને ચાલિયા રે.
ઓને જોવા એ નગરીમાં જા, રાજાને પ્રધાન બની આલિયા.
કા ભાઈ સગન,
બોલ ને ભાઈ મગન,
વાવણી કરવા જઈશું ને?
હાલ તારે જાશું ને.
વરિયાળી જીરું ધબધબાટી બોલે અત્યારે તો
બોલે જ ખરું જ તને.
ભાવ આવે તો સારું છે,
એ તો જોયું જાય છે,
બાકી
એ તો ઉપર વાળાના હાથમાં છે.
હાલ તારે વાવણી કરવા જઈ તારે.
હાલ તારે.
વાવણી કરવા હાલ્યા ખેડૂ ભાઈઓ, વાવણી કરવા હાલ્યા રે.
અલા વાવણી કરવા હાલા કેડું ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
આકાશમાં વીજળી ચમકે વીરા મારા, આકાશમાં વીજળી ચમકે રે.
એ આકાશમાં વીજળી ચમકે ખેડું ભાઈ, આકાશમાં વીજળી ચમકે રે.
આયા ગોજરી દાડા ખેડૂ ભાઈઓ, આયા ગોજરી દાડા રે.
આયા ખાતરીના દાડા ખેડું ભાઈ, આયા ખાતરીના દાડા રે.
સામાતે મળ્યા ઓલા અજમલ રાજા, અવળા રોકન થાય રે.
એ હામા મળ્યા અજમલ રાજા, એ સુકન અવળાર થાય.
ભાઈ સગન, વાવણી કરવા જવાય નહીં, કારણ કે અજમલ રાજા પેટે વાંગ્યા કહેવાય, એટલે જાવી તો ખેતરમાં કઈ ઉગે નહીં.
અરે પ્રધાનજી,
અરે જી મહારાજા.
પેલા ખેડૂત ભાઈ કોઈ સારા કામમાં જતા એવું લાગે છે. આપણને જોઈને અવળું ફરીને કેમ ઉભા, જરા ખાતરી કરો.
હો ખેડૂભાઈ.
હા પ્રધાનજી, બોલો ને.
અરે ખેડૂભાઈ, આપના મહારાજને જોઈ અને અવળું ફરી શા માટે ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજા જોઈને અવળું ફરીને નથી ઊભા, અમે તો અમારી વસ્તુ ઘેર ભૂલ્યા છીએ.
અરે ખેડૂતભાઈ, એવી તે વળી શું તમે તમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છો?
એ લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા ઓલા પ્રધાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે.
અરે લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે.
બંડી બિયાણું ઘેર ભૂલ્યા ઓલા પ્રધાન, બંડી બિયાણું ઘેર ભૂલ્યા.
અરે બંડી બિયાન તમારી સાથે ખેડૂભાઈઓ, બંડી બિયાન તમારી સાથે રે.
પીડી બાકસ ઘેર ભૂલ્યા ઓલા પ્રધાન, પીડી બાકસ ઘેર ભૂલ્યા.
અરે બીડી બાકસ તમારી સાથે ખેડૂભાઈઓ, બીડી બાકસ તમારી સાથે રે. અરે મહારાજા, ખેડૂભાઈ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે.
હા તો બધી ખબર પડે અમને, પાળે જ જાય.
અરે હા પ્રધાનજી, ખેડૂત પાસે બધી વ્યવસ્થા સૂત્રો બોલતા હોય તો તેમને શંકર ભગવાનના સોગંદ સત્ય બોલાવો.
અરે ખેડૂભાઈઓ, જો તમે સત્ય નહીં કહો ને તો તમને શંકર ભગવાનના સોગંદ.
આ હે તું કહી દે, હું નહીં કહી શકું. અરે પ્રધાનજી, અમે કહીશું તો તમારા મહારાજાને રીસ તો નહીં ચડે ને?
અરે ખેડૂત ભાઈઓ, તમારા મનમાં જે પણ કોઈ વાત હોય મને હાલ જલ્દી બતાવો, મને કોઈ જાતની રીસ નહીં ચડે.
અરે મહારાજા, અમે તો નથી કહેતા, પણ આ નગરીના લોકો કહે છે કે આપ પાપી પેટે વાંજ્યા છો.
અરે હા પ્રધાનજી, મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી મારા આંગણાની માલપા રમી રહી હોય તો કેવી રીતે પેટનો વાંઝો કહેવાઓ?
અરે મહારાજ, દીકરીને હાથ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. લુલો લંગડો રાજકુમાર હોય તો રાજગાદી ચલાવે, નકર એક દિવસ મહારાજ આ રાજને તાળા દેવાય, તાળા.
અરે ખેડૂત ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે તો આજે તમને સારા સુકન નો થયા હોય તો કાલે સવારે તમે સારા સુકલન ખેતરમાં વાવણી કરવા જાજો.
બહુ સારું મહારાજા.
અરે પ્રધાનજી, આટલું ચાલ્યા તો આટલું જાણવા મળ્યું, હાલો થોડાક આગળ જ આવી.
જી મહારાજા. અરે હા મહારાજા.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે,
રાજાને પરધાન બનીને આલિયા,
ચાલ્યા નગરીમાં જાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
ઓ ન્યાલિયા નગરી માજા રાજાને પ્રધાન બની આલિયા. એવો રબારી હાલો રે કબદર ચાર બારે. રબારી રબારી આજ ગાયો નો રે ગોવા. રબારી હાલો રે કબદર ચાર બારે. એ આ મારા માલા માલા આગળ રબારી પાછળ બગલા રે. ઓને રબારી ગાયો નો રબારી હાલો રે કબધર ચાર બારે.
એવો કર્યો વાટો બારે જો તોરે આવો. એ જોતો એના નાના ભાઈને રે અને જોતો એના નાના ભાઈ નકર્યો માં બકરા બારે ચાર હતો.
ઓ મેં જોવૈયા, ઓ મેં જોવૈયા આજ નાના ભાઈ આજ રબારી ચલો રે કબધર ચાર બારે.
પેલા તો આપણે બધા ઊભા નહીં, બધા હેઠા બેસા મિત્રો, કારણ.
કારણ કે આપણે વચ્ચે ટૂંક સમયમાં બાપજી ધામ સુંદરાણા એટલે કે વીર વેગડજી દાદા અને કરણાજી દાદાને આપણે અહીં કહેવાના. હવે ટૂંક સમયમાં એ આવે છે મિત્રો, એટલે પેલા હેઠા બેસી જાઓ એમ કહેવાય. લાવો અત્યારે મારા ભાઈ રૂપલાને બોલાવો.
એ તમને રતનો બોલાવે રૂપલા આવજે.
તારા રૂપા
ભાઈ બોલાવે ભાઈ આવજે રે. આવજે કરજો મારા તમને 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 બોલાવે રૂપલા આવજે. આવી જાજી આવી જાજી રાજદેશી વીરા મારા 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 ભાઈ બોલાવે ભાઈ આવજે.
એવો રતનો બોલાવે એનો ભાઈ આવે ઓરે,
એવો રતન ભાઈ બોલાવે ભાઈ આવ્યા રે.
આયા તે કઈ જાય એવો રતનો બોલાવે એનો ભાઈ આવે ઓરે.
આવી કર્યું માયા એવા રતન ભાઈ બોલાવે ભાઈ આવ્યા રે.
જય ઠાકર, જય ઠાકર.
શું બોલાયો?
બા સંસાદ તે
કામ હોય તો બોલાયો ને. એટલે
શું કામ હોય?
શું કામ હે? ઓલો ગાયમ કેમ ને આવતો ઠીલો?
કોણ ટીલો?
હા
હમણાં તો મને ભેગો નથી થયો.
રે, એને બોલાવું.
એવું આ તો બોલાય દાદા.
એવો રતનો બોલાવે છે હલા
એવા રતનો બોલાવે એકલા આવજે.
એ આવજે રે કે નાર મે આવો રતાનો બોલાવે લાયા.
ઓને આવજે આવી જાજે આવી જા. ઓને આવજે આજ ચેતરિયું માજા આવી જાજે. ઓને આવજે ચેતરિયું માજા. એવા રતન ભાઈ બોલાવે એકલા આવજે.
હે રામ રામ મોટા ભાઈ,
એ રામ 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 રામ.
હે નાનકડા રામ રામ, હે ડાયરાના રામ રામ.
રામ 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 રામ.
એ મીઠા તેલ નાખીને બેસી ગયા છો ને, મજામાં છો ને? એ ખિસ્સામાં બીડી હોય તો ઠપકારો. કેમ મોટા ભાઈ મજામાં ને?
એ મજામાં મજામાં. તારે કેમ છે હવે?
મારે હારું છે, તમારે કેમ છે?
અમારે સારું જ છે.
આ તમે આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, અહીંયા જ વાંધો છે, અહીંયા જ વાંધો છે.
હું પણ તને વાંધો છે આમાં શું?
વાંધો ન હોય.
એટલે હું વાંધો છે?
હવે હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો, મને વહુ લાવી ગયો.
કા પણ હું લેવા? લે
લે લે શું કરે, વહુ લાવી ગયો.
વહુ તો મારે બાકી એલા, વહુ તો એલા મારે બાકી પણ
એટલે સાંભળે લોદર, સાંભળ ને, વહુ લાવી ગયો. હાલો,
વહુ બહુ નો મળે ભાઈ, નો મળે.
કેમ ન મળે?
તારી ઉંમર તો જો પેલા.
અરે ગમે એ ઉંમર હોય, મને વહુ લાવી ગયો, નકર હવે ડખા થઈ જાય છે. હવે આમાં
ડખા કરવા છે એટલે
આ ડખા કરવા છે, વહુ લાવી ગયો મને.
ડખા કરવા જાવ તો હાલ.
તારે બાથવું છે, તારે બાથો રોડે આય, રોડે આય, રોડે આય, બાથવું હોય તો
હા બાજુ છે હાલ.
અહીંયા આવતો રે ને.
રોડે આય, બાથવું હોય તો.
આ શું વાંધો છે?
ના, મને હાકડ પડે છે. એટલે હું શું કહું, મને વહુ લાવી ગયો. હાલો, કેમ નહીં આવે?
વહુ નહીં લાવી દેવાની, નો
આમાં એકાદાનું મર્ડર થઈ જાય હમણે.
પણ મળવી પડે ને.
શું મળવી પડે? તમને કેમ મળી ગઈ? હાલી હું નીકળે હાલા લહણ.
જાને જૂઠા.
તું જૂઠી છો, હું કાંઈ જૂઠો નથી.
એ હું વ્યાસાથી મળે તો આપણે લઈ આવી અત્યારે.
અરે ગમે નથી વહુ લાવી દો, નકર હવે ધડાકા ને પડાકા થાય છે.
કા વળે
કા એટલે શું છે?
આ તો ક્યારે
એમને આજ પરણાવો કાલ પરણાવો. આ મારા 40 વર્ષ થયા, હમણાં 42 વર્ષ થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને. એટલે વહુ લાવી દ્યો.
વહુ નહીં આવે, મેં ના તો પાડી. વહુ ના, તારી ઉંમર તો જો પેલા.
કેમ ન આવે? અરે કે ઉંમર કાંઈ નથી
આ જો ને તારું આ
એમને. મારે નકરું વાડિયા ને વાડિયા પડ્યું રહેવું, વાડિયા ને વાડિયા પડ્યું રહેવું, ગાયોના પોદળા ઢળવા, ભેંસોના પોદળા ઢળવા, તમારા પોદળા ઢળવા. એટલે વહુ લાવી દ્યો. હાલો,
વહુ નહીં આવે એમ તો કીધું નહીં આવે.
કેમ નહીં આવે? આ ક્યાં તમારા બાપનું એકલું છે, મારો ભાગ છે આમાં.
કેવો તારો ભાગ છે આમાં?
હા, આપણે ત્રણ ભાઈઓ છે બી.
કોને કીધું
હું કહું છું,
એવું?
હા તે 300 વીઘા જમીન, એમાં એમ બે 150 150 લઈ લઈશું.
હા લાવી દેવી છે કે કેમ છે? જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? એમને મારે હું પાડો લઈને ફરવા જાવું? એટલે વહુ લાવી ગયો. હાલો,
વહુ નો એટલે
એટલે બોલને હટામ
શાંતિ રાખીને પણ
શાંતિ, હું ઓકળો શાંતિ રાખે આમાં.
ઘર ભેગું થા, ટાટિયા ભાંગી નાખશે કો.
હું કરવા ભાંગી નાખે?
કા જો ટાટિયા ભાંગી નાખશે કોક. શું
આવે તો ખરો અહીંયા.
એ ભાંગીને જતા તારે ખબર પડે.
વહુ લાવી દઈ છે, કેમ છે?
વહુ નથી લઈ દેવાની.
નથી લાવી દઈ એમ નહીં, મારી વાત સાંભળો. એમ નહીં, આ બે માણા ટીટિયા ફરે, આ બે માણા ટીટિયા ફરે, વાંધો રગડું બળતરા ન થાય મને. એમ નહીં, મને હરખ ન હોય? શું થતુરો હોય હરખ આમાં? આયા આ દાબો છો, ખોટી વાત છે દાદા, વહુ નો લાવી દેવી પડે. એમને ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંધો રગડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય મને? શું ઓકળો હરખ હોય આમાં? આયે હાથ દાબે છે, ખોટી વાત છે. વહુ નો લાવી દેવી પડે, લાવી દેવી પડે ને, બળતરા ન થાય. એટલે આ ભાઈ ક્યાં પૂછ્યું? વાંધો જ લાગે છે, આ વાંધો જ લાગે છે.
એ
ઓય ઓય કઈમાં તારી વહુ નથી હું. ઓય ઓય કરે તારી વહુ નથી.
પણ મેં ત્યાં કીધું તું મારી વહુ છો એમ.
ઓય ઓય શું કરે તું?
મેં કીધું ક્યાં જાય આમ?
લાવી દો, લાવી દો. હાલો,
પેલા અમને હેઠા બેરો જો આખું ગામ જોવે તને. આ બાજુ આવ્યો છો ને.
ઈ બેહી જાય છે, હમણાં બેહી જાય છે, મજા મજા કરો.
નો બેવે બેવરાય તો બેવે તો નો બેવે, મને નથી લાગતું
હવે હું કહું લાવી દેવી પડશે તમારે.
કા હું લેવા પણ લાવી દેવું પડે.
મને તારી બાયડીની બધી ખબર છે.
લે હું ખબર હે
આ ઘરાણા પહેર્યા નથી એના બાપના. આયા બહેમણ કપા વેચીને ઘરાણા કરાવ્યા છે. અને 40 ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે.
એવું?
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે,
તે જેને વહુ હોય ઈ કરે.
2000 રૂપિયા ભેગા કરે કટકી કરી. એનો ભાઈ આટો આવે તારે એક આંટો આવે તાર કબાટ લાવે, બીજો આંટો આવે તાર તિજોરી લાવે, ચોથો આંટો આવે તાર કુકર લાવે. ઈનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય.